જેને યાદ કરી ત્યાં આવીશું, જે યાદ કરશે ત્યાં આવીશ, જ્યારે જ્યારે દુઃખ પડશે ત્યારે આવીશ. સતયુગ કે કળિયુગ હોય, સુખમાં કોઈને મળી નથી. હું મેલડી અમૃતની મેલડી સુખમાં કોઈને મળતી નથી અને દુઃખમાં કોઈને મિલતી નથી. એ મેલડી જેને અમૃતની મેલડીનો સંગાત કર્યો, અમૃતની મેલડી એના પલે પલે એની સાથે રહેશે. મારા દીવા થતા હોય કે ના થતા હોય, મારા દીવા કર્યા હોય કે ના કર્યા હોય, મને હા સાચા હૃદયથી યાદ કરી છે, પાછી મારા દીવામાંથી નીકળીને તમારું કલ્યાણ ના કરું તો મારું નામ કળિયુગમાં મેલડી નથી. ધીરજના ફળ મીઠા. જેટલી ધીરજ હશે, જેટલી પ્રતીક્ષા કરશો, એટલી રૂડી કરીને તમારી માં તમને આલીશ. દુઃખ તો ઘરે ઘરે છે, દુઃખ તો ઘરે ઘરે હશે, દુઃખ તો ઘરે ઘરે રહેવાના છે, પણ ઘરે ઘરે એક માં બેઠી છે ને એ સુખનો સાગર લઈને બેઠી છે. કંઈક ભૂલ થઈ હશે, કંઈક ગુના કર્યા હશે, કંઈક ભૂલા પડ્યા હશો, કોકે ભૂલા પાડ્યા હશે, પણ નારાયણ ઘરે ના લાવું તો મારા અવતારમાં ખોટ પડે. હું મેલડી છું. તમારામાં ધીરજ હોવી જોઈએ, ઉતાવળ નહીં કરવાની, ઉતાવળ કરતા નહીં. જેના જેની પાસે સમય હોય મને સાંભળવાનો, જેની પાસે સમય હોય મને માળવાનો, જેને જેને મને સાંભળી હશે, મારા શબ્દોને ગ્રહણ કર્યા હશે, એનું જીવન પરિવર્તન થાય, થાય ન થાય. ખોટો માર્ગ કોઈને બતાડ્યો નથી, ખોટા માર્ગે નથી કોઈને મોકલ્યા, પણ ભટકી ગયા હોય ને એના સતનો માર્ગ બતાડ્યો ને તો મેં એક મેલડીએ બતાડ્યો. મેલડી તો ઘણી બધી છે આ કળિયુગમાં, ઠેર ઠેર છે. કોઈ મોટા મંદિરમાં બેઠી છે, કોઈક નાની ડેરીમાં બેઠી છે, બેઠી છે ને, કોઈક તમારા ઘરે બેઠી છે, કોઈ ઘરની બહાર નીકળતા મંદિરમાં બેઠી છે, કોઈક એના હૃદયમાં બેહાડી, કોઈ ભજનમાં બેહાડી, કોઈ તપમાં બેહાડી, કોઈ સાધનામાં બેહાડી, બેસાડી ને જ્યાં સુધી ભક્તિ નહીં હોય ને ત્યાં સુધી બેસશે નહીં. તમારામાં ભક્તિને ધીરજ હોવી જોઈએ કે અમે જ્યાં જઈએ છે ત્યાં અમારું કામ થશે. તમે કરાવવા એક જ તમારું દુઃખ મટાડવા આવ્યા છો. તમારા દુઃખ તો એક બાજુ રહ્યા, પણ તમારું જીવન પરિવર્તન કરી આલીશ એ મેલડી બોલું છું.
કોઈ રૂપિયો લેવા આવશે, નિર્ધન વાળો હશે, પૈસા નહીં હોય તો રૂપિયાની આશા લઈને આવશે. આવશે ને કે માતાજી મને પચીસ રૂપિયાનો ફાયદો કરી આલશે. કોઈના અધૂરાના અટકેલા કામ હશે તો આશા લઈને આવશે કે માતાજી પાસે જઈએ તો માતાજી અમારા અધૂરાના અટકેલા કામ પૂરા કર. હું એવું કહું છું કે મારો સંગ કર્યો હશે, અમૃતની મેલડીનો સંગ કર્યો હશે તો હુતા હશો ને તમારું કામ થઈ ગયેલું હશે એ મેલડી છું. તમારી માને ખબર હશે તમારે શું જરૂર છે, તમારી માને ખબર હશે તમે કેમ દુખી છો, તમારી માને ખબર હશે કે આ કારણ કેમ બને છે. પણ એ હજાર પ્રશ્ન હોય ને તમારા, મારી મેલડી પાસે એક જ જવાબ છે કે મારા થઈને રહેશો ને તમારી માં તમારી થઈને રહેશે. કેટલાનો માર્ગ બતાડ્યો, ઘણાનો માર્ગ બતાડ્યો, માં બતાવી, કીધું કે ધીરજ રાખજે, મારો સમય આવવા દે, તારો સમય આવશે. ઘણાને કીધું છે કે ભક્તિ જ કરજો, કઈ માગતા નહીં. તમે સાયકલ લેવા આવ્યા છો, વિમાન આલી છે મેલડી શું. દરેકની શ્રદ્ધા અલગ અલગ હોય, હોય ને? કોઈની શ્રદ્ધા પહેલા બીજી હતી, ત્યાં કામ ના થયું, ત્યાં જવાબ ના મળ્યા, પછી મને જોઈ, મને સાંભળી, મને માળી, પછી તો દોડતો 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 આવ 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 ને આવ. પછી એને કે માતાજીને મળવું છું, માતાજીને હું રસ્તામાં પડી, હું રાજા મેલડી છું, મારી ઈચ્છાની રાજા છું, મારી ઈચ્છા થાય તો બતાડું, મારા હોય એને બતાડું ના, મારા થયા હોય એનું કલ્યાણ કરું ના. એમ તો દુઃખ તો ઘરે ઘરે, કોઈ એવું નથી જેને દુઃખ ના હોય. કોઈનો પરિવાર ખાટલામાં પડ્યું હોય તો બીમારીમાં પીડાતા હોય તો જોવડાવતા હોય, હોય ને? કોકના કામ ના થતા હોય અને ફરફર કરતા હોય, બાધાન માનતા બધી જગ્યાથી રાખ્યું હોય પણ કામ ના થતા હોય એટલે જોવડાય જોવડાય કરતા હોય, કરે ને? અમુક જોવડાય જોવડાઈને થાકી ગયા હોય અને કોઈ જગ્યાથી વેદ પડ્યો ના હોય તો પાછા બેહી જાય, પણ ઘરમાં એક સભ્ય હોય ને પાછો જ ફરતો હોય. માણસની મજબૂરી કેટલી કે માણસમાં ધીરજ નથી, એની મોટો મોટી મજબૂરી. કઈ મજબૂરી? ધીરજ. ધીરજ હોવી જોઈએ, ધીરજ હોવી જોઈએ ને. તમારી માના પચાસ વર્ષથી દુઃખ છે, તમે પાંચ દિવસમાં મટાડવા આવ્યા છો, મટી જશે? રાજી થઈ જશે? દીવા કર્યા ને, મઢે ગયા, દીવા કર્યા, નિવેદ કર્યા, માતાજીના લાડ લડાયા, પૂનમ હતી તો ગયા, દિવાળી હતી તો ગયા, નવરાત્રી હતી તો ગયા, માના ભક્તિ કરી, ભજન કરીને માના મનાવવાનો પ્રયત્ન કર્યો, પણ મા માનીને, કારણ કે ગુના એટલા બધા, એટલા બધા હોય ને ગુના, માં આપણી બતાડતી, પણ સાંભળવું હોય ને તો મારો સંગ કરવો પડે. મારો સંગ જેને જેને કર્યો એની પેઢીમાં જાઓ અને એની માની પાસે એનો વય વંચો તમારી પેઢીનો પડ્યો હોય ને હજાર બારસો કે ત્રણ હજાર વર્ષ જૂનો, એ ચોપડો એની પાસેથી લઈને આવું, બેઠી બેઠી ગઉં તમને સંભળાવું, એ મેલડી શું કળિયુગમાં.
તમારી તમારી પેઢીનો બધો અસલ ચોપડો હતો, તમારી કુળદેવી પાસે પડ્યો હોય ને એ ના બોલતી હોય, પછી એની પાસેથી એ ચોપડો લઈ લઉં અને બેઠી બેઠી કહું તમારે સાંભળવું પડે ને સત્ય નીકળે. એ જોગમાયા મેલડી સ્વાકળયુગમાં. પણ ભક્તિ કરવી પડે, ભક્તિ કરવી પડે, તપ કરવું પડે, માને મનાવી પડે, માને કીધે ચાલવું પડે, ગુનાને ભૂલ ના થાય એવું વચન આલવા પડે. માં એક ગુનો માફ કરે, બે ગુના માફ કરે, ત્રણ માફ કરે, ચોથો કરતી નથી, પછી સજા આલે, સજા આલે ને પછી આપણે જોવડાવીએ છીએ. પહેલા જ આપણે ગુના ના કર્યા હોય તો જોવડાવવાની જરૂર ક્યાં પડે? જોવાની જરૂર પડતી નથી. ઘણા લોકો તો પહેલા મારી પાસે કંઈક સાંભળવા આવતા હતા, કંઈક જોવા આવતા હતા, હવે એમને પાઠ ઢાળી દીધા, એ કોકનું જોવા માંડ્યા. સારું જોવો, તમારી ઈચ્છા, મેં કોઈને કીધું નથી કે તમે દાણા માણા જોજો અને ધૂણીને કોકને કંઈક બતાડજો. એટલું ધ્યાન રાખજો કે તમારી માન ખોટું ના લાગે ને તમારી મારી હઈ ના જાય અને તમારા ઘરમાં દુઃખ ના આવે ને એનું ધ્યાન રાખજો. મારે તો એવું કહેવાનું થાય, નકર ઘણાની ઈચ્છા ના આશા તો હોય ને મારા જેવું બનવું હોય, પણ ક્યાંથી બનાવું? છેલ્લી ને પહેલી મેલડી છો, અશક્ય છે. અને કરવું હોય તો ભક્તિ કરો. દસ વર્ષ, વીસ વર્ષ, પચીસ વર્ષ, પચાસ વર્ષ ભક્તિ કરો ને ત્યારે એક વખત મા આવના આશીર્વાદનો કહે કે આશીર્વાદ સજા તારું કલ્યાણ થાય, અને આશીર્વાદ પોતા માટે ના રાખા, આવા ભક્તો માટે મેકી દે ને ત્યારે માં બોલતી હોય ને તમારે સાંભળવાનું થાય. હું મેલડી છું. ધીરજ મોટામાં મોટું, તમારે ગમે તેવી મુસીબત તકલીફ હોય ને ધીરજ રાખવી પડે, ધીરજ રાખવી પડે ને. બહુ બીમાર પડો ને તો દવાખાનામાં દહ દાડા રાખે રાખે છે ને, તો આપણે દહ મહિના બેસી ના કે એમ કહું છું, દસ મહિના બેસી શકીએ કે નહીં? પહેલા તમારું મન ઠરવું જોઈએ. પછી આ તો કે આજે આયા છીએ તો આજે માતાજી મળે નહીં, હું બેઠી તો છું, હું સાંભળું છું ખૂણામાં બેઠો બેઠો કે છે, હું સાંભળું છું, હું ખૂણામાં બેઠો બેઠો કહે છે કે મારા માન બાપ બે ખાટલામાં પડ્યા છે, તે હે અમૃતની મેલડી તું કદાચ જાગતી હોય બોલતી હોય ને તું સાક્ષાત હોય ને તો મને બતાય, તો હું બેઠી બેઠી કહું છું કે ઘરે જઈને મોમાઈનો દીવો કરજે. હું વર્ષાપરા નદી કંદરફિયા મેલડી છો. આ કળિયુગમાં કોઈની માયની સત્તા નથી કે મન પહોંચી જાય. હું પહોંચી ગઈ છું, પહોંચી ગઈ કે ના પહોંચી ગઈ? હું પહોંચી. ખૂણામાં બેઠો હોય ને મને યાદ કરે તો પાછી બોલો બોલો ને બોલો કે ધીરજ રાખજે, શ્રદ્ધા રાખજે ને વિશ્વાસ રાખજે ને મોમાઈનો દીવો કરજે. મને સાંભળતો હોય તો સાંભળતો રહેજે. દુનિયામાં બધા છેતર્યા છે, હું છેતરું તો જગત જનની જોગ માયા પાવાન દેવી કાળકા ના કહેવાય. મારી કાળકાના રામ છે. મેં કદી કોઈને છેતર્યા નથી. અને તમે મને કશું કોઈ કશું આલી શકો? શું આલશો? શું આલશો? શું આલશો? મને કશું કોઈ આલતા શું આલશો? શ્રીફળ આલશો, ફૂલ આલશો, ચુંદડીઓ ઢાળશો, સુખડી ધરાવશો, શ્રીફળ લાવશો, પણ એમ કહું છું કે સોના જેવો ભાવ છે ને મને મેલડીને આલીને જજો. હું તો ભાવની ભૂખી છું ને.
હું તો તમારા મનના ચોપડા વાંચું છું, તમારા પેટમાં શું પડ્યું છે ને એ જોઉં છું. તો તમારામાં ભક્તિની ધીરજ નથી ને તો હું બતાવતી નથી અને બતાવીશ નહીં. તમારી શ્રદ્ધા, વિશ્વાસ, ભાવ અને ભક્તિ કરતા હશો અને મને સાંભળતા હશો, મારા કીધે ચાલતા હશો, માનું ભજન કરતા હશો, બારથી ચાર સુધીનું તપ કર્યું હશે તો નારાયણ તમારા ઘરે આવશે એવું કહું છું. વર્ષોથી અને વર્ષો થઈ ગયા મને ગોતસ આ કળિયુગમાં, મન ગોતસ યોગી જોગી ભોગી તણે ગોતસ, કોઈને મળી નથી આજ સુધી. તપ કર, તપ કરે લોકો, તપ કર. ઉજ્જૈન જાય, ઉજ્જૈન ત્યાં મેલડીની મૂર્તિ છતાં દારૂ ચડાવ, દારૂ ચડાવ. હું કહું છું કે દારૂ ચડાવવાની જરૂર નથી, હું તો લોકોના દુઃખ પીનારી મેલડી છું. અને કયો દારૂ ગયો ને સમય ગયો, એ દારૂ ગયો ને સમય ગયો. હવે તમે શું પીવડાવો છો? તમે તમારી ભક્તિ પીવડાવી દો, તમારો શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ મને મેલડીને પીવડાવી દો, અને પછી હું ગાડી તોર થઈને તમારું કલ્યાણ કરવા આવું એવું રાખો. લોકો ગોતસ, માતાજી બોલે છે કે હું સિંધ વન છપરા નદી ગંધર્વ્યા મેલડી છું, તો મને ઉજ્જૈનમાં ગોતસ, હું ક્યાંય નથી, હું ક્યાંય નથી, હું ક્યાંય નથી, હું દરેકના હૃદયમાં બેઠી છું એટલે હું ક્યાંય નથી. મને ઓળખો તો ઓળખાય. શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ અને ભક્તિ જ્યાં સુધી છે તમારી અંદર ત્યાં સુધી હું તમારા માટે છું. અડધી રાતે દુઃખ પડે ને યાદ કરો ને તોય પાછી આવું. હું સમય જોતી, હું એવું નથી જોતી કે રાતના બે વાગ્યા છે કે બાર વાગ્યા છે કે સવાર થઈ કે બપોર થઈ છે. મારા દિવસ અને રાત નથી, ચાંદો સુરત નથી, હું નિન નિરંજન નિ નિરાકાર મેલડી છું. એ તમારે જરૂર પડે, દિવસ અને રાતની તમારે જરૂર પડે. સુખ અને દુઃખ અને આશા તમે રાખો છો, હું તો ભગવાનનું ભજન કરું છું મારા દીવામાં બેઠી બેઠી. મેં કોદાય કોઈની પાસે કંઈ માગ્યું નથી ને માગતી નથી, પણ એમ કહું છું કે આયા હોય તો તમારા દુઃખ મને મેલડીને આલીને જજો ને મારી પાસે સુખના સાગર લઈને જજો, હું મેલડી છું. પણ ભાવ, ભક્તિ અને ભજન કરવા વાળાની જરૂર છે, ફરવા વાળાની જરૂર નથી. આજે મારા ઉપર શ્રદ્ધા છે, આવતા મહિને કોઈ બીજાની બીજા ઉપર શ્રદ્ધા થઈ જશે તો એ શું કહેવાય? ભક્તિ કહેવાતી, એનું નામ ભવઈ કહેવાય. ભવઈ કહેવાય ને. મારી પાસે મને મા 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 કર, હારું હારું લગાડવા માટે તો શું બતાવી દઈશ, મને ખબર છે આવતા મહિને તું નથી આવવાનો, બદલાઈ જવાનો છે. પણ હું જોઉં છું કે ના, આ મારો થઈને રહેશે ને મારા કીધે સાંભળશે, મારા શબ્દોને ગ્રહણ કરશે, મારા કીધે ચાલશે, ગુનોને ભૂલ નહીં કરે, અને હું બતાવીશ એ કાર્ય કરતો રહેશે તો કંઈક બતાવું ને. મેં તો એવું કીધું છે કે હું તમને ના મળી શકતું ના મળી શકતી હોય તો તમારી કુળદેવીનો દીવો કરો, બે અગરબત્તી કરો, શ્રીફળ વધેરીને કહો કે માતાજી અમે જઈએ છીએ, તમારા ઘરે તમારી કુળદેવી બેઠી હોય ને એને કહો કે માં અમે જે જગ્યાએ જઈએ છીએ એ જગ્યાની માં અમને કંઈક બતાડે એવા આશીર્વાદ આલ, તો તમારી માં તમને ખોડિયાલ મેલડી કે કાળકા તમને કહેવા આવશે. એ તમને કહેવા આવશે કે હા આ ગુનો ભૂલ છે ને, એ કદાચ કહેવા નહીં આવે. અને તમે તમારી કુળદેવીને કદાચ પ્રાર્થના કરીએ છીએ, તમારી કુળદેવીના ચરણ શરણમાં ગયા છો તો રાતના બે વાગ્યા પાછી હું અમૃતની મેલડી ગાવા આવીશ. જેટલી જેટલી તમે ધીરજ રાખશો, દોડ દોડ કરશો તો કશું મળશે? લોકોએ વીસ વીસ વર્ષ કાઢ્યા. કેટલા કાઢ્યા? વીસ વર્ષ. વીસ વર્ષથી માતાજી દુખી છીએ તો કે માતાજી સારું થઈ જશે. ચલો તમે વીસ વર્ષથી દુખી છો તો તમારી માં ત્રીસ વર્ષથી દુખી હશે ને? ત્રીસ વર્ષ હશે દુખી. આજે તમે એક દસ મિનિટ બેસ્યા મારી પાસે અને દુઃખ મટાડવાની વાત કરો છો, સુખ લઈ લેવાની વાત કરો છો, માતાજી મટી જશે તમે એમ કહો છો. એટલે તે એવું કીધું ને કે માં મટશે ત્યારે તારું ના મટે, પણ તને એવો શ્રદ્ધાનો વિશ્વાસ થાય કે અમે સતની જગ્યાએ આવ્યા છીએ અને આ માં બતાવે છે એ અમારે ગ્રહણ કરવું છે. મારા બતાવેલા દીવા ઉપર ચાલો તો તમારી માં તમને રાજી થઈને કોઈ દાડો દુઃખ ના આવવા દે. મેલડી છું. પેલા તો વેમ, વેમની કોઈ દવા કોકે કરી નાખ્યું હશે. અમે પેલા ભાઈએ કીધું કે વળાવવું પડશે તો વળાઈ દઈએ તો જતું રહેશે, થાય ને? બબે વર્ષ છ છ મહિના જે જગ્યા ઉપર જઈને આયા છો, કાયમ જે તમે મંદિરે જાઓ છો, કાયમ માણસ મંદિરે જતો હોય ને, કોઈ પણ મંદિરે કોઈ પણ માણસ જતો હોય કાયમ, તો દુઃખ પડે તો એને કેવું જોઈએ ને, એને કેવું જોઈએ કે અમે અમે બે મહિનાથી કે બે વર્ષથી તમારે ત્યાં આવીએ છીએ તો ભગવાન માતાજી અમારે સારું કરો. ફરજમાં તો એ આવે ને, ત્યાં નથી કોઈ કહેવા જતો. આજે નવો માણસ આવ્યો હોય ને એ મને કે માતાજી અમે આજે આવ્યા છીએ, બહુ દુઃખી છીએ, તમે દુઃખ મટાડો. એવી રીતે દુઃખ મટતા નથી. મારો થાય ને પછી દુઃખ મટસ. મારો હોય ને મારો એને કોઈ દાડો દુઃખ ના પડે. હું સિંધવન છપરા નથી કળિયુગમાં મેલડી છો. મારા હોય એને કળિયુગમાં દુઃખ ના પડે. મારા હોય ને એને કળિયુગમાં દુઃખ ના પડે, કારણ કે મારા કીધે ચાલ્યા હોય, હોય ને, મારા કીધે ઉભા રહેલા હોય, હોય ને. મેં કીધું હોય કે આજ કરવાનું છે એ જ કર્યું હોય, પણ કદાચ મારી પાસે સમાધાન લીધું હોય, મારી પાસે દીવા લીધા હોય ને ઘરે જઈને પાછા વેમ રાખ, હે માતાજી તો આપણને બતાવે ચામુંડ માતા આપણી કુળદેવી હશે, એ પછી કોઈ દાડો સાચી થાય. વેમની દવા નથી. દવાખાને ગયા દાખલ કર્યા, દવા કરી ડોક્ટરે, તો વિશ્વાસ શ્રદ્ધા છે ને કે પાંચ દાડામાં સારું થશે છે ને, તો અહીંયા તમે બેઠ્યા હોય ને તમને મારા પર શ્રદ્ધા હોય તો યાદ રાખજો, એક દાડો તમારું સારું થશે.
પૈસાથી દુઃખ મટતા નથી, પૈસાથી કોઈના દુઃખ મટતા નથી, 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 નથી. પૈસાથી કોઈ દેવ રાજી થતા નથી. તમે મને કરોડો લાખો ને ખરબો રૂપિયા આપો ને તોય હું રાજી થતી, પણ કદાચ એક સુખડીનો પ્રસાદ લઈને આવ્યા હોય અને એવું કીધું હોય કે માં તમે રાજી થાવ તો પાછી રાજી થઉં છું. દેવ પૈસામાં કોઈ દાડો બોલતો, પૈસામાં તોલાતા. અરે હું એવું કહું છું કે તમે પાસે લાખો ને કરોડો રૂપિયા છે, તો તમારે ઘરે બેઠેલી માતા હોય તમે એનો કોને કે માતાજી અમે પચીસ હજાર આલીએ છીએ, તમે અમારું દુઃખ મટાડો, તો માં મટાડી દેશે? ના મટાડે. એ બોલે જ નહીં પેલા તો, એ બોલે એ કોઈ દાડો ના બોલે. એ નથી બોલતી ને એટલે હું બોલું છું. કેમ કે તમારી માને તમે લાલચ ના આલતા, તમારી માની પાસે કોઈ દાડો લાલ લાલચ રાખતા નહીં. બસ એટલો કે માં ભૂલ ગુનો ને ભૂલ થાય ને તો કહેવા આવજે. શું કહેવાય? આપણા ઘરે કુળદેવી હોય કે મેલડી હોય કે જોગણી હોય, ખોડિયાલ હોય, કાળકા હોય, ચામુંડ હોય, ગમે તે કોઈ બી માતા હોય ને તો માને આપણે એટલું કહીએ કે માં ગુનો ને ભૂલ ભૂલ થાય ને મારી તું મને કહેવા આવજે. અને બાર વાગે પાછી આવીને ઊભી રહીને કહે કે બેટા આજ ગુનો હતો. પણ આપણે થવું પડે, આપણે આપણે થવું પડે ને એવા. આપણે શું કરીએ છીએ? આપણે માગ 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 કરીએ છીએ. બાર મહિને નિવેદ કરવા જાય ને તોય ચાર વસ્તુ માગ. કેટલી? આવતા વર્ષે માડી તારું નિવેદ કરવા આવીએ ને તો દીકરાની વહુ હાથે હોવી જોઈએ એમ કે છે. આ પ્રશ્ન કોઈ? હે માં, આજે મારા દીકરાને પરણવાની ઉંમર થઈ છે અને માં અમે આવતા વર્ષે હે ને વહુ લઈને આવીએ ને તો તને ખોળો નાખે ને તો એવી ગોતીને લઈને આવજે. થાય ને એવું કરતા? આ તો માની પાસે જાય ને તો સોદા કરવા જાય. હા માતાજી અમારું આટલું કામ થઈ જાય અમે આ કરીશું, તમારું કોઈ કામ થશે? જો તમારા તમારા ધારેલા કામ કરવા હોય ને કેવા કે જીવનની અંદર બહુ દુઃખ છે, કોઈ આધાર નથી, તો કુળદેવીનો દીવો કરીને અમૃતની મેલડીને યાદ કરતા રહેજો, ચોક્કસથી તમારું કલ્યાણ થઈ જશે. અને મારી ઈચ્છા થાય ત્યારે જ બતાવો છો, પણ મારી ઈચ્છા ક્યારે થાય? તમે હોય એવા ત્યારે થાય ને. હવે આજે પહેલી વખત આયા હોય ને જીદ કર, માતાજીને મળવું જ છે, દુઃખ છે, માતાજીને મળવું દુઃખ છે, એટલે મને મળીને શું કરશો? કહો હેડો, મને મળશો દુઃખ મટી જશે? ના. સમય આવે ને તમારી માં તમને મળાવો ને પછી તમારા જીવનમાં પરિવર્તન આવશે. ક્યારે તમારી માં તમને મળશે? કે તમે મને હરખા મળેલા હશો ને ત્યારે તમારી તમારી માં મળશે તમને. તમારી માં તમને ક્યારે સુખ આલશે? જ્યારે સુખ કેવી રીતે લેવાય ને એ શીખવું તો પડે. બે બેહીન મારી પાસે, મેલડીની પાસે હું શીખાડું છું કે માની પાસે આવી રીતે સુખ લેવાય, માને આવી રીતે રાજી કરાય, માને દુઃખ ના થાય આવું કરાય. એવું કોઈને આવડતું નથી.
અને મેલડી દરેક જગ્યાએ, અને મેલડીના નામથી છેતરાશો નહીં. કોઈ કહે ને એ પેલા છે ભાઈ મસાણી મેલડી છે, એમની પાસે તો જોરદાર છે કે, અરે એમને તમે જોવો તો અરે હારા હારાના કે કામ કરી નાખ્યા કે એમને કે તમે મળો એટલે તમને લાગે પેલા કપડાં એવા પહેર્યા હોય, બાવાની જટા બટા નાખી હોય, કડા દસ પંદર પહેર્યા હોય તો કેવા લાગે? લાગે ને હારા કે હાલ હાલ વરસાદ કરી નાખશે. આ આપણી પેઢીમાં સુખનો વરસાદ હાલ કરી નાખશે, પણ ખરેખર એમના જીવનમાં દુઃખ હોય કોઈને કહે નહીં. કે પછી તમને લાગે કે ના, પછી કહે કે પચીસ રૂપિયા ખર્ચો થશે તો આપણે પચીસ રૂપિયા ખર્ચીએ ને. મેં ના કીધું ગયા ગયા રિવર ના કીધું કે માણસ દુઃખી છે અને હું એને એમ કહું કે લાય લાખ રૂપિયા હાલ તારું દુઃખ મટાડું છું, તો એ લાખ હાલ છે ને મને મને લાખ હાલ દેશે. એને તો શું હોય કે ફરવાનું મટ, આપણે સુખી થઈએ ને દુઃખમાંથી બહાર આવીએ. એવી રીતે દુઃખ મટતા, પૈસેથી દુઃખ નહીં મટતા. પૈસેથી કોઈક વસ્તુ તમે લાવો કે પૈસેથી કોઈક વસ્તુ તમે લઈને તમારી માને કે મને અર્પણ કરો ને ત્યારે હું રાજી થઉં છું, તમારી માં રાજી થાય છે. પચીસ હજાર આલવાની જરૂર નથી, પચીસ રૂપિયાની શ્રીફળ લાવવાની જરૂર છે. શું કરવાની જરૂર છે? હા, પચીસ રૂપિયાનું શ્રીફળ લઈને માને વધેરવાની જરૂર છે. એ કરતા નથી. કોઈ પચીસ હજાર માગે ને વાળવાના આપણે ના લઈએ. એ પચીસ હજારમાં વાતા કોઈક લઈ જાય ખરી? હું એમ કહું છું, કોઈક લઈ જાય? ઘણા લોકો નહીં કહેતા કે અમે કાલે જ વાયણું વળાયું, પચાસ હજાર લઈ ગયો, તો મેલડી પચાસ હજારમાં વેચાઈ ગઈ કોઈક ભુવન પાસે. હું એ વિચાર કરું છું કે હું પચાસ હજારમાં વેચાઈ ગઈ. તો કે ઝોપડી માતા વાળી છે અગિયાર હજાર રૂપિયામાં. અલા ઝોપડી કોને કહેવાય? અગિયાર હજારમાં ઝોપડી વળી ગઈ. એટલે આ તો બધું છે ને એક પ્રકારનો ધંધો કહેવાય. શું કહેવાય? હા, કોઈ કોઈ માતા વાળી નહીં લઈ જતો. તમારા ઘરે કોઈક માતા આવે ને તો પેલા વિચાર કરજો કે તમે ગુનો ભૂલ શું કરી હશે તો કોઈક માતા આવી છે. વિચાર થાય ને. શું માતાઓનો વળગાડ વળી વળગ્યો છે તો ચાર રસ્તે તમારા ઘરમાં પડે, જાય નહીં વિદેશોમાં. વિદેશોમાં ના જવું જોઈએ, એકદમ તમને જ વળગી. પણ ના, ખરેખરમાં તમારા વડીલો જે માતા જે મૂકીને ગયા ને એની તમે સેવા ના કરીને એને તમે યાદ નથી કરતા ને તમે એને પૂજતા નથી કે પછી તમને બતાવી નથી ને એટલા દુઃખી થાવ છો, હું મેલડી છું. થાય ને એવું? તમારા જન્મ નતા થતા ત્યારે માન બાપુજી દાદા દાદીએ બાધાઓને માનતા રાખી કે ખોડિયાલમાં દીકરો કે દીકરી આલે ને તમારે તને બેહાડીને પૂજીશું. તમારો જન્મ થયો એટલે એમને બેહાડ્યા, પણ તમારા દીકરા થયા ને ત્યારે એમને દીવો ઓલવી નાખ્યો. શું કર્યો? ત્યારે એમને દીવો ઓલવી નાખ્યો. પછી તો કહે ને કે અમે કોઈ માતાજીનો દીવો જોયો, પણ તમારા આજથી પચાસ વર્ષ પહેલા ઓલવી નાખ્યા દેવા અને ઓલવાઈ ગયા છે અને પાછા જગાડવા હું કળિયુગમાં મેલડી આવી છું.
તમારે દરેકને પૂછવાનું હશે ને, કંઈ ને કંઈ પૂછવું છે ને, બસ તો ધીરજ રાખો, હું બેઠી જ છું. પેલા કંઈક ભણી લો, પેલા કંઈક ભણી લો, કંઈક ગણી લો, કંઈક સમજી લો અને કોકને સમજાવી દો અને ધીરજ રાખો અને પ્રતીક્ષા કરો. જે દિવસ તમારો વારો આવ્યો ને એ દિવસ પાછી લેખ લખી દઈશું, મેલડીશું. એટલે આયા છો તો મને મળીને જજો. મારો એવો ભાવ નથી કે તમે મળવા આવો તો મને કંઈક આપીને જશો. હું કોઈની આશા રાખતી, મારો ભાવ એવો છે કે તમે પહેલી વખત આયા કે છેલ્લી વખત આયા, તમે દર્શન કરવા અહીંયા આવો એટલે તમારી માને પૂછું ને તમારી માં કે આજે બતાય તો પાછી બતાવી દઉં. મારે એવો કોઈ ભાવ નથી કે તમે મને મળ્યા, તમારી પાસે સમય ના હોય તો જતું રહેવાનું. સમયનું થાય ને, આટલા આખી જિંદગી તો બગડી, વી વી પચીસ પચીસ વર્ષ તો બગડ્યા આપણા, બગડ્યા ને. કોના માટે બગડ્યા? તમારા પોતાના માટે. આજ તમે બેઠ્યા છો કોના માટે? તમારા પોતાના માટે, તમારા બાળકો માટે, તમારા પરિવાર માટે તમે બેઠ્યા છો અહીંયા. કોઈ મારા માટે બેઠ્યા નથી. અહીં સેવા હાલે છે એમના માટે બેઠ્યા નથી. તો બસ બેઠ્યા છો ને તો મને સાંભળો, મને જાણો. મારા શરણમાં આવ્યા છો ને તો મારા ગળે તમને લગાયેલા છે. હવે તમે ભાગી જાઓ, તમે જતા રહો, તમને દુઃખ પડે, મારો વાંક આવતો. એટલે પહેલી વખત આયા કે છેલ્લી વખત આયા છે, પહેલા તો જ્ઞાન લો, જ્ઞાની બનો ને છેતરાશો નહીં. અને માં શું કહેવાય, દેવી શક્તિ શું કહેવાય, જીવનમાં સુખ દુઃખ કેવી રીતે આવે, દેવનું સમાધાન કેવી રીતે થાય, દેવ રાજી કેવી રીતે થાય, અને કઈ જગ્યાએ ડોશીના રૂપમાં મળે હું સાંભળીને જાઓ મેલડી છો. એટલે ધીરજ રાખજો, ધીરજ. જેટલી ધીરજ હશે ને એટલી મજા આવશે. તમારામાં ધીરજ હોવી જોઈએ. એટલે દરેક મળીને જજો. જ્યારે તમે મળવા આવો ત્યારે તમારી માને પૂછું છું અને તમારી મા મને કહે કે આજે કહી દે તો હું કહી દઉં છું. તમારી મા મને ના પાડે તો હું બતાવતી નથી. હવે તમારો સમય આવ્યો હોય કે આજે સાત વાગે એટલે તમારે મારી પાસે કંઈક સાંભળીને જવાનું, કંઈક જાણીને જવાનું, તમારી માના કહેવાનું સાર. હવે તમે ચાર વાગે જતા રહો, મારો શું દોષ? તમે અભાગ્યા કહેવાય, તમારું નસીબ, એમાં મેલડી શું કરે? પણ ધીરજ રાખજો, પ્રતીક્ષા કરજો અને ભક્તિ કરજો ને કંઈક સાંભળજો. માનો કે અહીંયા કોઈક આવ્યું હોય ને કોકે પોતાના દેવના કે પોતાના જીવનના જે પ્રશ્નો છે એના સમાધાન મારી પાસે લીધા, તો એવો જ પ્રશ્ન તમારા જીવનમાં બનતો હોય ને તો સાંભળવું પડે. સાંભળવું પડે ને કે આ જ વાત અમારા ઘરમાં થાય છે, આવું દુઃખ અમારા ઘરમાં છે, તો માતાજીએ શું બતાવ્યો તે પ્રમાણે એટલું જ્ઞાન તો મળે ને તમને, પચાસ ટકા જ્ઞાન મળે ને. એટલે પહેલા તો જ્ઞાની બનો, છેતરાશો નહીં, જ્ઞાની બનો. એટલે દરેકને મારા આશીર્વાદ, મારી કૃપા મળતી રહેશે. તમે મારા ને હું તમારી છું.